આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે સંક્ષિપ્ત શિવ મહાપુરાણમાં ભાગ ત્રણ શતરુદ્ર સંહિતાની અંદર શિવજીના પાંચ અવતારો, શિવની અષ્ટમૂર્તિઓ અને શિવનું અર્ધનારીશ્વર સ્વરૂપ વગેરે કથાઓ કરીશું. જેમાં સૌપ્રથમ શિવજીના પાંચ અવતારોની કથા કરીશું. શ્રી ગણેશાય નમઃ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. સૂતે શૌનકના કહેવાથી શિવજીના પાંચ અવતારો સદ્યોજાત, વામદેવ, તત્પુરુષ, અઘોર અને ઈશાન વર્ણવીને શિવજીના શ્રદ્ધાવાન ભક્તોનું કલ્યાણ કર્યું છે. શિવજીનો પ્રથમ અવતાર સદ્યોજાત, ઓગણીસમો કલ્પ શ્વેતલોહિત નામે જાણવો. તેમાં સદ્યોજાત નામે ભગવાન શિવજીનો પ્રથમ અવતાર થયો. આ કલ્પમાં બ્રહ્માજી પરબ્રહ્મનું ધ્યાન કરતા હતા ત્યારે શિખાયુક્ત શ્વેતલોહિત કુમાર ઉત્પન્ન થયા હતા. તે પુરુષને નિહાળીને તેમને બ્રહ્મ સ્વરૂપ તથા પ્રભુ જાણી બ્રહ્માજીએ બે હાથ જોડી મનથી ધ્યાન ધરી તેમનું ચિંતન કરવા લાગ્યા. એટલામાં ત્યાં સનકાદિ કુમારો ઉત્પન્ન થયા અને તે બ્રહ્માના શિષ્યો થયા. સદ્યોજાત શિવજીએ પ્રસન્ન થઈ બ્રહ્માજીને જ્ઞાન આપ્યું અને તેમને સૃષ્ટિ રચવાની શક્તિ આપી. બીજો અવતાર વામદેવ. રક્ત નામના વીસમા કલ્પમાં બ્રહ્માએ લાલ વર્ણ ધારણ કરી પુત્રની ઈચ્છાથી ધ્યાન ધરતા તેમનાથી એક પુત્ર અવતર્યો, જે લાલ પુષ્પમાળા તથા લાલ વસ્ત્રને ધારણ કરેલો, લાલ નેત્રોવાળો તથા લાલ આભૂષણોવાળો હતો. બ્રહ્માએ તે કુમારને વામદેવ શંકર જાણી પ્રણામ કર્યા. તે પછી તેના ચાર પુત્રો વીરજસુ, વિવાહ, વિશોક અને વિશ્વભાવન ઉત્પન્ન થયા. તેમણે બ્રહ્માને જ્ઞાન અને સૃષ્ટિ રચવાની શક્તિ આપી. વામદેવ એ શિવનો બીજો અવતાર થયો. ત્રીજો અવતાર તત્પુરુષ. પીતવાસસ નામના એકવીસમા કલ્પમાં બ્રહ્માએ પીળા વસ્ત્રો ધારણ કરી પુત્ર પ્રાપ્તિ અર્થે ધ્યાન ધરતા તેમને પીળા વસ્ત્રોવાળો, પ્રૌઢ, તેજસ્વી, મોટા ભુજાવાળો પુત્ર પ્રાપ્ત થયો, જેને બ્રહ્માએ તત્પુરુષ શંકર જાણીને વંદન કર્યા અને તેમણે બુદ્ધિથી શિવ ગાયત્રીનો જપ કરવા માંડ્યો. ત્યારે મહાદેવ પ્રસન્ન થતાં તેમના પડખામાંથી આ પીળા વસ્ત્રોવાળા દિવ્ય કુમારો પ્રગટ થયા, જે યોગમાર્ગના પ્રવર્તક બન્યા. આ શિવનો તત્પુરુષ નામે ત્રીજો અવતાર થયો. ચોથો અવતાર અઘોર.
ત્યારબાદ શિવ નામના બીજા કલ્પમાં બ્રહ્માજીએ એકલા સમંદરમાં દેવતાઈ હજારો વર્ષ ચિંતનમાં વિચાર્યા. તે દરમિયાન બ્રહ્માએ શ્યામવર્ણવાળો, પરાક્રમી, સવા ઇંચના વસ્ત્રો પરિધાન કરેલો, માથે કાળી પાઘડી, કાળી જનોઈ વગેરે ધારણ કરેલો, પોતાની દિવ્યતાથી પ્રકાશી રહેલા એક અઘોર કુમાર મહાત્માને પ્રગટેલા જોઈ બ્રહ્માએ તેને બ્રહ્મરૂપ સમજી પ્રણામ કર્યા અને તેમની સ્તુતિ કરી. તે પછી એ કુમારના પડખામાંથી કાળા વર્ણવાળા ચાર મહાત્મા કુમારો કૃષ્ણ, કૃષ્ણશીખ, કૃષ્ણાસ્ય અને કૃષ્ણકંઠધૃક પ્રગટ્યા. એ મહાત્માઓએ બ્રહ્માની સૃષ્ટિના કારણે ઘોર નામનો મહાઅદ્ભુત યોગ ચાલુ કર્યો. આમ શિવજીનો ચોથો અવતાર અઘોર કહેવાયો. પાંચમો અવતાર ઈશાન. વિશ્વરૂપ નામના બીજા કલ્પમાં બ્રહ્માએ પુત્રની પ્રાપ્તિ અર્થે મનથી સદાશિવનું ધ્યાન ધરતા નાદવાળી વિશ્વરૂપ વાણી તેમજ પ્રભુ ઈશાન પરમેશ્વર પ્રગટ થયા, જે શુદ્ધ સ્ફટિક જેવા પ્રકાશિત તેમજ સર્વ અલંકારોથી શણગારેલા હતા. બ્રહ્માજીએ તેમને વંદન કરતા પ્રભુ ઈશાને બ્રહ્માને સન્માર્ગનો આદેશ કરી ચાર શુભ બાળકો જટી, મુંડી, શિખંડી અને અર્ધમુંડને ઉત્પન્ન કર્યા. તેઓ યોગ સાથે સદ્ધર્મને ઉપદેશી યોગની ગતિને પામ્યા. આમ ઈશાન અવતાર એ શિવનો પાંચમો અવતાર છે. હે સનતકુમાર, આમ મેં શંકરના પાંચ અવતારોની ઉત્પત્તિ કહી સંભળાવી. ઈશાન, તત્પુરુષ, અઘોર, વામદેવ તેમજ સદ્યોજાત નામની એ પાંચેય સદાશિવની મૂર્તિઓ જાણીતી છે. તે પૈકીના ઈશાન સૌથી મોટા સદાશિવ હોઈ પહેલા કહેવાયા. તે પ્રકૃતિના સાક્ષાત ભોક્તા ક્ષેત્રજ્ઞ ઉપર અધિકાર ચલાવતા રહે છે. તત્પુરુષ નામનો બીજો અવતાર ગુણાશ્રય રૂપ અને ભોગ્ય એવા સર્વજ્ઞ ઉપર અધિકાર ચલાવે છે. પિનાકધારી નામે અઘોર ત્રીજા અવતારમાં બુદ્ધિતત્વ વિચારી વસે છે. વામદેવ નામે ચોથા અવતારમાં શિવ અભિમાન અને અહંકારની ઉપસ્થિતિ કરી સર્વદા અનેક પ્રકારના કાર્યો કરે છે. ઈશાન સ્વરૂપે શિવ સદા શ્રોત્રેન્દ્રિય, વાણી તથા વ્યાપક આકાશના સદા ઈશ્વર છે. વિચારવેત્તી બુદ્ધિ કહે છે કે ત્વચા, ઇન્દ્રિય, હાથ, સ્પર્શ તથા વાયુના પ્રભુ પુરુષ નામે ઈશ્વરનું સ્વરૂપ છે. વિદ્વાનોના મતે દેહનું, રસનું, રૂપનું, અગ્નિનું પણ આશ્રયસ્થાન અઘોર નામે શિવનું ઈશ્વર સ્વરૂપ છે. શિવનું વામદેવ નામનું સ્વરૂપ રસના, ગુદાના, જિહ્વા ઇન્દ્રિયના તેમજ જળના પ્રભુ કહેવાય છે. ધ્રાણેન્દ્રિયના, ઉપસ્થના, ગંધના તેમજ પૃથ્વીના પ્રભુ સદ્યોજાત નામે શંકરનું સ્વરૂપ છે. કલ્યાણ ઈચ્છતા પંડિતો તથા વિદ્વાનોએ હંમેશા સાવચેતીથી તેમજ શ્રદ્ધાથી શિવજીના આ પાંચેય સ્વરૂપને પૂજવા જોઈએ. હવે આગળ આપણે શિવની અષ્ટમૂર્તિઓ વિશે જાણીશું. આ જગતમાં સદાશિવની અષ્ટમૂર્તિઓ છે: શર્વ, ભવ, રુદ્ર, ઉગ્ર, ભીમ, પશુપતિ, ઈશાન અને સદાશિવ. શિવના આ આઠ રૂપો વડે પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, ક્ષેત્રજ્ઞ, સૂર્ય અને ચંદ્ર અધિપતિ થયા છે. અર્થાત પૃથ્વી વગેરે આઠને શિવજીના આ આઠ સ્વરૂપોનો જ મુખ્ય આશ્રય છે. સદાશિવનું શર્વ નામે પૃથ્વીમય સ્વરૂપ સ્થાવર અને જંગમ જગતને ધારણ કરી રહ્યું છે. શિવજીનું જળ સ્વરૂપ તે ભવ સ્વરૂપ કહેવાય છે, જે સમસ્ત જગતનું પાલન પોષણ કરે છે. પ્રભુ શિવનું રુદ્ર નામનું સ્વરૂપ વાયુ રૂપે અંદર તેમજ બહારથી સર્વને ધારણ કરે છે, જે સ્વયં ગતિમાન અને સ્પંદનવાળું છે. તે પ્રભુ શિવનું ઉગ્ર સ્વરૂપ છે. શિવજીનું જે સ્વરૂપ ભીમ નામે કહેવાય છે તે સર્વને જગ્યા આપનારું અને સર્વમાં વ્યાપક છે, તેમજ રાજાઓના પાર્થિવ સમૂહનું ભેદન કરનાર પણ છે. સદાશિવનું પશુપતિ સ્વરૂપ જે સર્વ આત્માઓનું અધિષ્ઠાન અને આશ્રયસ્થાન હોઈ સર્વ ક્ષેત્રોમાં વસે છે અને જીવોના સંસારના બંધનને છેદનારું છે. સર્વ જગતને અત્યંત પ્રકાશમાન કરે છે. તે સદાશિવનું ઈશાન નામનું રૂપ સૂર્યના નામે આકાશમાં ફર્યા કરે છે. જે અમૃતમય કિરણોવાળો ચંદ્ર જગતને પુષ્ટ કરે છે તે સદાશિવનું મહાદેવ નામનું સ્વરૂપ છે. સદાશિવનું આત્મા નામે સર્વોત્તમ રૂપ આઠ સ્વરૂપોમાં વ્યાપીને રહેલું હોવાથી સમસ્ત વિશ્વ સદાશિવ સ્વરૂપે છે. જે રીતે વૃક્ષના મૂળને સિંચન કરવાથી વૃક્ષની શાખાઓ પુષ્ટ થાય છે, તેમાં વિશ્વ શિવનું શરીર હોવાથી સદાશિવનું પૂજન કરવાથી પુષ્ટ બને છે. જ્યારે કોઈ મનુષ્ય અગર પશુ જીવ દુઃખી થાય તો સમજવું કે તેણે અષ્ટમૂર્તિ શિવનું અનિષ્ટ કર્યું હશે, તેમાં કોઈ શંકા નથી. પોતાનું તેમજ જગતનું કલ્યાણ ઈચ્છતા પુરુષોએ શિવના આઠ સ્વરૂપનું શ્રદ્ધાભાવથી પૂજન કરવું જોઈએ. હવે આપણે શિવનું અર્ધનારીશ્વર સ્વરૂપ વિશે જાણીશું. નંદીશ્વર કહે, હે જ્ઞાની તાત, હવે બ્રહ્માની ઈચ્છા પૂર્ણ કરનારું અર્ધનારીશ્વર નામનું સદાશિવનું અનુપમ વર્ણન સાંભળો. જ્યારે બ્રહ્માએ સર્જેલી પ્રજાઓ વધી નહીં ત્યારે બ્રહ્મા ચિંતામાં પડ્યા. તે સમયે આકાશવાણી થઈ કે તમે મૈથુની પુરુષના યુગલથી ઉત્પન્ન થતી સૃષ્ટિ રચો.
આ સાંભળી બ્રહ્માએ આ પ્રમાણેની સૃષ્ટિ રચવા નિર્ણય કર્યો. કારણ પહેલાં ઈશ્વરથી નારીકુળ ઉત્પન્ન ન થતાં બ્રહ્મા આ સૃષ્ટિ રચવા અશક્ત હતા. આથી તેમણે શિવજીનું ઘોર તપ શરૂ કર્યું. શિવજી તપથી પ્રસન્ન થઈ સર્વ કામનાઓ અર્પણ કરનાર મૂર્તિમાં પ્રવેશી અર્ધનારીશ્વર સ્વરૂપે થઈ બ્રહ્મા સમક્ષ ગયા અને કહ્યું, હે વત્સ, હું તારા મનોરથો પૂર્ણ કરવા માટે વરદાન આપું છું. આમ કહી શિવજીએ પોતાના શરીરના અર્ધભાગથી શિવાદેવીને અલગ કર્યા. ત્યારે બ્રહ્માજીએ તેમને વંદન કરીને પ્રાર્થના કરી કહ્યું, મેં અનેક દેવોને મનથી ઉત્પન્ન કર્યા છે, પણ તેઓ વૃદ્ધિ પામતા નથી. તેથી હું મૈથુની સૃષ્ટિ રચી મારી પ્રજાઓને વધારવા ઈચ્છું છું. પરંતુ પ્રથમ આપ થકી નારીઓનું અવિનાશી કુળ નીકળ્યું નથી, તેથી શ્રેષ્ઠ નારી કુળ ઉત્પન્ન કરવાની મારી શક્તિ નથી. આપ મને શક્તિ આપો અને બીજું એ કે આપ મારા પુત્ર દક્ષના પુત્રી થાઓ. પરમેશ્વરી દેવીએ તથાસ્તુ કહી બ્રહ્માને તે શક્તિ આપી. શિવાએ પોતાની બે ભ્રમર વચ્ચેથી પોતાના જેવી જ કાંતિવાળી એક શક્તિ પ્રકટ કરી, જે શિવની આજ્ઞાથી બ્રહ્માપુત્ર દક્ષની પુત્રી થયા. આમ શિવાદેવી બ્રહ્માને અતુલ શક્તિ અર્પી પુનઃ શિવજીના શરીરમાં પ્રવેશી ગયા અને પ્રભુ શિવજી અદૃશ્ય બની ગયા. ત્યાર પછી આ લોકમાં સ્ત્રી ભાગની શરૂઆત થઈ અને મૈથુની સૃષ્ટિ આરંભ પામી. આમ શિવ મહાપુરાણની ભાગ ત્રણ શતરુદ્ર સંહિતામાં આવેલી શિવજીના પાંચ અવતારો, અષ્ટમૂર્તિઓ અને તેમનું અર્ધનારીશ્વર સ્વરૂપ વિશેની કથાઓ અહીં પૂર્ણ થાય છે. ઉમાપતિ મહાદેવની જય. આગળની કથા સાંભળવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.